તો મિત્રો, રાત પડી ગઈ ને જો તમે. આ જો, આ જો, એ નનકી છોકરી. પેલા તો જો તમને ઘર બતાવું, મસ્ત નો શણગારી દીધો છે. કેમ લાગે છે?
આ મસ્ત લાગે.
હે?
આયા મસ્ત, આ જો આ.
કેમ?
કરી છે મિત્રો.
તે નથી કરી, કાજલે કરી હો. કાજલે કરી, તે નથી કરી. કાજલ.
બધું જ આવીને 6 વાગે આવીને બધું જ ડેકોરેશન કર્યું. એમને રંગોળી તે કરી હે? એટલે આઈડિયો મારો હતો.
હે? રંગોળી તો તે કરી, એમાં ક્યાં ના પાડે?
લે, આઈડિયો મારો.
ના, રંગોળી કિંજલે કરી હતી.
આ મેં લગાવી હે. કરું હું ને ક્રેડિટ બીજા લઈ જાય.
શું?
આ બી મેં લગાવ્યું, આ બી મેં લગાવ્યું.
એ વિહાન, ફટાકડા લીધા બેટા ત્યાં?
યે.
ક્યાં ફટાકડા બતાય બધા પેલા.
હું દૂધ લઈ.
આમ જો, ફટાકડા કેટલા બધા લીધા. બતાવી દો યાર ફટાકડા બધા. હટ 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 હટ. કાઢ્યા કાઢ્યા ફટાકડા ભાઈ ભાઈ.
યે.
ઓ, દિવાળી સુધરી ગઈ ભાઈ વિહાનની.
હજી ઓલા કેમ ફટાકડા?
હાલો, આપણે શું વાર જમવાનું, ભૂખ લાગી ગયો ફૂલ
સેવ ટમેટા.
છે લ્યો.
ભાભીને મેં તૈયાર કર્યા.
હે, તો એ શું કે નનકી છે, ત્યાં થતા ન આવડે.
મેં તૈયાર કર્યા. હા, મેં તૈયાર કર્યા.
પેલા જમવાનું હે, જમીન પછી બધું હોય, એ સિવાય કાંઈ નહીં. બધા વિહાન ના હે. હે ને વિહાન, તારા હે ને?
એટલા બધા ફટાકડા તારા હાઈફાઈ કરી જલ્દી.
હા, બોલો.
હે ને કાઈ શોટ ખબર કેટલામાં આવે?
કેટલામાં?
5000.
ઓહો.
5000 નો સ્કાય શોટ આવે બાપા, એ ધંધા ન કરે આપણે છે. એના કરતા આપણે 1000, 1200, 1500 રૂપિયા હારા ભાઈ ફટાકડા.
આ એકેય હજાર 1200 રૂપિયા 1500 રૂપિયા.
એટલે મસ્તીનો શણગાર દીધું હે મકાન. અને ઓલા જો.
દેરો આપણે અનાર ભૂલી ગયા.
હાલો, જમી લઈએ આપણે. શું શું કોઠી એટલે ના ખબર ન પડે ને કઈ.
એટલે અનાર શંભુ ના અનાર ઓલા આવે ગોળ ગોળ.
એ વિહાન, હમું તો જો. ઓલો હરકાઈ બીજી માં અડાડ દે, વા અડાડ દે, બીજી ભેગી અડાડ દે, અડાડ દે, અડાડ દે ભેગી. આ એમ અડાડ, અરે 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 અડાડ. એલા આવી કે જા, હવે નાખીએ પાણીમાં, પાણીમાં નાખીએ. હવે નો હરકે, હવે નો હરકે, પાણીમાં નાખીએ. લઈ લઈ લઈ, મૂકી દે, મૂકી દે, બસ લે. હાલા આયે સેટ કોણે અડાડે બેટા? ઓલવી નાખો દીવો હોય તો. શું થયું? ઘડિયાળ નહોતી?
હે?
ઘડિયાળ નહોતી?
બહાર નથી.
શું થયું? કેટલી ઘડિયાળ હતી? હા, કેટલી ઘડિયાળ હતી? આ એક પહેરી એમ જો તમે ઘડિયાળ આમ જો છે. હજી એને બીજી ઘડિયાળ કોઈ પહેરવું ન જોઈએ એવું છે, સમજાઈ ગયું? એવું જ છે ને? બીજું ઘડિયાળ કોઈ પહેરવું ન જોઈએ એવું જ ને? એને ટીટીને કંઈ દેવાનું થતું જ નથી, ગમે એ થાય એને. ત્રણ ઘડિયાળ પડી હોય ને તો એ તો દઈ હે, તો દઈ હે જ ને, કાનો દઈ?
ઈ મન દઈ હે.
વધારાની પડી દઈ દી માણા આપણે કે ને.
તે દી હું દીધું?
તે ખબર ડ્રેસ માટે તને ડ્રેસ પહેરવા દઈ દીધો તો યાદ છે?
ઈ મને શું દઈ હે? ઈ મન નહીં, રવિના રવિના ને મને નહીં.
અને વ્લોગમાં પ્રૂફ છે. એ શાંતિ રાખ એમ કહું છું.
મન નથી દીધો
તને દીધો તો.
બકલ વાળો વિડીયો જોયો ને બધા દીધું
હા તો બકલ વાળા દિવાળી ડ્રેસ વાળો વિડીયો જોયો તો એમાં તને આપી દીધું તો.
મારને હું નહોતી.
હવે તું જ હતી હવે તાર ત્યાં તાર પાસે બે ત્રણ ઘડિયાળ પૈસા એક તો મેં લઈ દીધી હોય તમને ઘડિયાળ અને એમાં તમે બે બાધો કે છે કોણે લઈ દીધી તને ઘડિયાળ?
હાથે લીધી.
હાથે લીધી હતી? હે, હાથે લીધી હતી? હાથે લીધી હતી. હાલો ઘડિયાળ દઈ દેજો અને છેલ્લે બતાવી ધ્યાન રાખજે.
હાવ
હા તો ભેગા છીએ આપણે જોઈ.
હાવ નહીં.
નથી કેમ દેતી? આ હે ને મિત્રો કોમેન્ટ કરી દેજો. આ હે ને જો આ ઘડિયાળ દેતી નથી એને કહી દો કિંજલને ઘડિયાળ આપી દે.
હવે તો હાવ નહીં મળે, કેમ કે ઈ મારી યાર બાઈજી ને એટલે હવે નહીં મળે.
ઈ નથી બાઈજી, તું બોલી હોય ને ઓ ભાઈ.
એને કીધું
તું બોલી સાંભળતા હતા, સાંભળતા હતા અમે.
તને હું દઈ દઉં.
તું બોલી હોય.
એને ઈ નથી પહેરવી પણ એને નવી જ પહેરવી છે. મેં જે લીધી ને હમણાં ઈ.
કેટલાની હે? તાર મોઢું હે 50,000 જેવું? મોઢું હે તાર 50,000 જેવું? હા ભઈલા ઓ ખાઈ લ્યો શેઠ.
એમને મેં તને કીધું કે આ ઘડિયાળ તું રાખ, ઓલી ઘડિયાળ રહી ને હું ઈ મને દઈ દે મારી નવી ઘડિયાળ. તો તને ઈ નથી જોતી, તને ડાયરેક્ટ નવી જ જોઈએ.
તે મને કીધું કે દે દે તો મેં હા પાડી મેં હા પાડી હતી ને કે
મેં તને કીધું આજે. તો આ ન કાઢી.
તો તને મેં કીધું તો કે એક હાથ દે, એક હાથ લે.
હા તો દેવાય ને કાઢી
તો આપી ને, આપી દે, આ આપી દીધી ક્યાં?
મેં તો કાઢી એ તો પછી લીધી ને.
તો દે ત્યારે દીધી ને ગમે ત્યારે પછી કે પહેલા તો દે.
મમ્મી બોલ્યા મેં મમ્મી એને એમ કીધું તું, મેં કીધું આ ઘડિયાળ છે ને હું તને દઉં, ઈ મારી નવી ઘડિયાળ છે ને તો તું મને દઈ દે.
નીકળ નથી જોતી.
પણ એને દેવી જ નથી હવે તો હવે તો હાવ ન દે.
નથી જોતી, બાજો બાજો.
જો ઓલીને કાંઈ ઉપાધિ નહીં. કાજલ કાંઈ ઘડિયાળ બતાય કાજલ. જા, હમણાં મંગાવી જો.
આપણે લોકલ નહીં પહેરતા.
હા બ્રાન્ડેડ હે ને કઈ હે? સાચું કા બ્રાન્ડેડ હે?
તો હું કઈ લોકલ પહેરતી નથી એટલે.
તો તમે તો સીએનએમ કલેક્શન ની ઓનર હો ને એટલે તો. તેલ વાળી રોટલી કરી નાખ મારા હાટુ મસ્ત ને.
મને ભૂખ લાગી છે.
હાલો મિત્રો, જમીન પછી ફટાકડા ફોડશું આપણે.
ફટાકડા ફોડો ને લુગડા માથે રાખજો.
પાકું પાકું. વૈશાલી બેન ગઈ એમ કરશું બસ આપણે.
કપડા.
એ કાંઈ મુખવાસ એક વાર હોય, ઘડીકથી ન હોય. ક્યારની લીધે છે મુખવાસ ખાધા રાખે.
કર્યો જવા દે. અરે હું પેલા આગી વહી જાઉં. હવ.
ઉપાધિ કરીમાં કાજલ બેન. હાલો હાલો. હલે તારે શું છે હવે? હજી ફોડવાના હે? હા ક્યાં હોય છે ફટાકડા જી? તો લેતા આવો હું હે? હાલો હાલો કરી કંકુના કરી નાખીએ. હાલો તમારે ફૂલકાણી ફૂલજને પોપપ એવા જ ફોડવાના હોય.
ના આવડે.
હા નકર દિવાળી સુધરી જાય મારા કરી લેજે. વિહારને દીધો એને એ દહીં હે, દહીં હે, તારા જ છે બેટા પડે.
પણ આ તો જોવું હેલિકોપ્ટર તો કેવું ઉડે.
માથે નો રાખ, એમને એમ રાખ દે. આ રેડી.
જોજો આ ઘરે બધાય મને નથી ખબર.
ઉપર ઉડવાનું હો, ઉપર ઉડશે પણ આ.
મને નથી ખબર કઈ.
અંદર લઈ જજો ને.
હાલો, હેપી ધૂળેટી.
હેલિકોપ્ટર કેવું રાખ્યું?
જો હવે રમીને આવી ગઈ છે. જો અમારે ક્રોમામાંથી મોડા મોડી આવે જો. છે? ઓય, હવે શું હે? હવે ફોયડા તો ખરા, હવે કેટલાક ફોડવાના ફટાકડા પછી આખો દી હાઈલા રાખે. મેં તો કીધું હમણાં રોય રોઈ દે. આખો દી ફટાકડા ફોડે આખો દી. હેપી દિવાળી વેસ કરી તને તને ને ફટાકડા જોઈને વેસ કરે.
મને
તને શું છે ઘડીકથી?
મને
એ મને
મને મને નહીં કરે છે. મને મને કરે છે.
હાલ્યો પ્રસાદ અમારો આ કે નાની એવી ફટાફટ પડી ઉતાવળમાં જલ્દી કરો, મારા મમ્મી બોલ છે.
ફટાકડા બોલો બાપુ.
મને
કોમલ ફોયંગ કરજે, કોમલ ફોયંગ કરજે. હા જો વરસાદ
હું ગીસામાં
ચોરી કરીને નથી જોજો.
ખીચામાં.
સાચું કહી દે, ચોરી કરીને લઈ આવી તો કહી દેજે. કેવા દીએ એવા ચોરી કરવા પડી. લાય.
વિહાન, મને તો કરી દે. આમ જો તો ઈ મને કરી નથી દેતો.
માસાને આ લાવો તો. આ જોઈ લે, આ જોઈ લે. એને નહીં વિહાની નાતી નથી.
મને કરી નો દીધી લે. એને કે મને કર દઈ.
10 રૂપિયા થાય તો બોલ.
આ દઈશ 10.
હલાય ભાઈ પેલા.
દો ભરાઈ.
આ વિહાન રોજ કાકો ને.
અમારે તો ફટાકડા લઈ ગયો.
કાળિયા હમણાં એક ઝાપટ માં પડી જાય હમણાં એને હો.
પ્રસાદી ખાઈ ગયા, પ્રસાદી છે.
પ્રસાદી.
મેં ખાધી છે.
ના.
લે પેલા.
ડેડું પેલા ડેડું ને પછી બીજા બધા.
ન્યા નહીં ફૂટે.
વાલી બાજુ એ ખાઈ છે જો. ખાય માં ખાઈ હવે, માં ખાઈ. એ ખાઈ રેવા દે. આ. કાળિયા.
શું યાર, જોઈ લ્યો, દીવામાં દીવા કરેલા છે અને કોઈ બી ડિજિટલ દીવા નથી, આપણે પ્યોર આપણે તેલના દીવા કરેલા છે અહીંયા. અલિયા, કઈ બાજુ જા લ્યો?
કઈ પાછળ.
કઈ બાજુ જાશો લ્યા?
નીચે, નીચે, નીચે.
ઓકે ડિયર, ચાલો ભાઈ, અહીંયા મસ્તનું લાઇટિંગ ડેકોરેશન સાથે કમ્પ્લીટ થઈ ગયું છે અને માસી હવે બધાને શીખવાડશે છે કે ફટાકડા કેમ ફોડવા મિત્રો તમારે. અને પાછળ તમે જોઈ શકો છો દ્રશ્ય, જી દિવાળીનો માહોલ બની રહ્યો છે મિત્રો. એટલે હું તો ન્યૂઝમાં આવી ગયું લાગે. હાલો ભાઈ, ચાલો ફોડી છે.
હાલો.
અને ફાઇનલી કોમલ બેને ચાલુ કરી દીધા ફટાકડા ફોડવાનું. ઓય, કપડા લઈ લેજો અહીંથી. વિહાન, વિહાન, બાપુ બહાર એમ બાપુ ભેગો જા જા બાબુ બોલો. એ જાઓ, કર્યું કર્યું ભાઈ, લાકડા જેવું કર્યું હો ભાઈ. ભાઈ વાહ, જો મને ખબર હતી હેલિકોપ્ટર નો ફટાકડા ફોડશે પેલા એ સમજાય કે મને એમ કે હલો વૈશાલી બેન, કયા ફટાકડા ફોડવાના આપણે? લવિંગિયા હે વન ઓફ the અલા ભૂલાઈ ગયો. One of the best, English try કરો, one of the best favourite લવિંગિયા.
કોકોને કેવું કામ ખબર? અનાર.
અનાર ક્યાં હે? એ લંગૂર. માં ચકુડો. મિત્રો, ઘેટું ખરેખર સારું લાગે કે નહીં, મને કોમેન્ટમાં કહી દેજો. જો પપ્પાની જન્મ તારીખ છે, ઉપર વિશુ પપ્પા લખ્યું છે અને આ બાજુ ઓલું નીલ લખેલું હતું ને એ બધું નીકળી ગયું છે. ચાલો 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 ભાઈ, ચાલો ફટાકડા જો લઈ આવ્યા, ધોમ લઈ આવ્યા, ધોમ વિહાન માટે ધોમ. અમારે તો હવે શું કરીએ ભાઈ, નનકા હતા ત્યારે ફટાકડાના શોખ હતા ને મારા પપ્પા લઈ જતા મને. ઓ 500 રૂપિયાના ફટાકડા એટલે તું માનીશ નહીં રોહિત યાર. આનાથી ત્રણ ગણા છે જો આના અત્યારે મિત્રો આ 4 ને 6 ને 8,000ના ફટાકડા છે અને મારા પપ્પા 500 500 700 ના ફટાકડા લઈને અડધો ઠેલો ભરાય, વિચાર કર્યો છે.
અને અમે રાજી થતા ભાઈ.
અને અમે જે ખુશ થતા ને અમારું મન જાણે સાહેબ. હાલો વિહાન, ઉભો થઈ જા, કપડા પકડે બધા. હાલ હાલ હાલ. ઓ my God, આ ફટાકડો કોને ફોડ્યો કોમેન્ટમાં કહી દેજો. હાલે જલ્દી, તું કઈ લવિંગે ફોડવા ના કા ઓલા કૂતરી બોમ?
સુતરી.
કૂતરી બોમ તું ફોડીશ? એ હવે કાંઈ કરાય કાંઈ. એક ફૂલઘણી ફોડ જગાવતી જતા ફટાફટ. હાલો લવિંગે ફોડવા, ફૂલઘણી હરગાવ ફોડવા. અમરે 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 વિહાન, જોજે વિહાન, જોજો જોજે જોજે. એટલે આ તો બીકણ હે, બીકડી હે ઈ. માવો જો, ફોડ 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 ફોડ, હરકા હરકા. વૈશાલી ભાઈ, ભાઈ વૈશાલી.
આ વિયાન ડિસ્કો કર વિયાન.
વિહાન જો ડિસ્કો કરે. એ વૈશાલી લવી ગયો ફોટો, લવી ગયો ફોટો દેખાય. હરગાય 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 એને. અહીંયા પકડી રાખ, અહીંયા પકડવાનું છે આમ, પછી હરગાવાનું.
એ હાથમાં ફોડે, એ રેવા દે.
એટલે આ તો હાથ ના પડે. ભલે જો બાકી ઓલી કોમલ જો, કોમલ ભાઈ, કોમલ ભાઈ.
ઈ જો થયું તો. યે ઓય યે આ સાઈડ નહીં, આ સાઈડ નહીં.
આ ભાઈ શિલ્પા ભાઈ, શિલ્પા ભાઈ હરગાઈ તો ખરા. વાહ શિલ્પા વાહ. ઓય કાલે એ તારે કેટલા ખોલવા હે? અરે યાર ઓલા આ મમ્મી ખંભુ આપો તો, ખંભુ ખંભુ આમાં હા ખોલવાનું તમારે ખોલવાની ફટાકડા ખાલી આપણે આ કરી. હા કેટલા બાકી છે? હા રવિના ક્યાં લાગ્યું બધા જો કેટલા ફૂલગણી કરતા આ બાજુ ભાઈ ખાલી.
આંખમાં લાગ્યું.
હે?
આંખમાં લાગ્યું.
ઓહો આંખમાં લાગી ગયું. આમ બધે આને લાગે સારું. એ બાજુ નો,
ફટાકડો નથી પણ ઈ.
પણ એ બાજુ નો હોય, આ બાજુ હોય.
જો પેલા
ટુંડલી આમ રાખજો, ટુંડલી આમ રાખજો.
મારો વિડિયો ન હરખો બનવા દીધો.
વિહાન આમ આવતો રે. મમ્મી ને માસી બે ગયો ફટાકડા ખોલી ખોલીને દઈએ.
શીખવાડે.
હમ.
શીખવાડે કેમ પડે કે તું આ લઈ જાય કે આમ પડ છે.
હમ. આવો તો હળગાવ તો. હાલો રોકેટ ચડો ભાઈ. એ આમ લઈ ગયો, આમ લઈ ગયો, આમ લઈ ગયો. અરે આ ચોથો શંભુ બગાડ્યો છે શિલ્પા.
આ બીજું બીજું થઈ ગયું ભાઈ, બીજું થઈ ગયું, ઈ રેવા દો.
હમણાં વારમાં રે, હમણાં ઉતર્યો બોલો ભાઈ. વિહાન, કેવું મજા આવી ગઈ ને? તાલી માર. લે ફૂલ કરી કાકુ કાકુ આપે લે.
હા, દિવાળી દિવાળી વાળું ગીત તો ગાય એકવાર.
હાલ વૈશાલી, હાલ હાલ. એ ભાગો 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 જલ્દી. આ મમ્મી થાકી નથી ગયા ને? હે, થાકી ગયા? લાઈટ બંધ છે લા.
આલે ભાઈ, તું તો આ ફોડ.
મારે હું નિરાતે ફોડું વાળ્યો. હમણાં ભાઈ ફોડશે, તમે ખમો થોડીક વાર. હવે બે જાને ગયા કે એકાદી અડી જાય ને ખબર પડી છે હમણાં.
તને અડી જાહે ને જાને.
હા તો ફોડ હાલ.
હા તો ફોડી.
હાલ હાલ, હું જોઉં. કાંઈ હરકું નથી તારાથી. હું યાર
એ કેટલી દિવસ સાડી બગાડી ખબર આપણી ઓલી.
વૈશાલી કેટલા ફટાકડા ફોડ્યા ખરેખર. આ વરી કઈક નવું લઈ આવી, શું લઈ આવી?
એ ઊંધો લાગે છે.
હા, ઊંધો હે.
એલા પણ તમે તો મને બીવડાઈ દ્યો.
રાખ.
બિચારીને ફટાકડો જ નથી લાગતો.
મારે ન તરકતો એટલે કોક કોક અમુક ફટાકડા હાવ નકામ આવ્યા. ઓ કાજલ,
ઓય બાપરે.
હા, એને આઈડમાં, એને આઈડમાં યાર, એને આઈડમાં તો.
ત્યાં ઓલું ઓલવાઈ જાય એવું લાગે છે.
આગા જાજો, આગા જાજો બધા, આગા જાજો. હે,
લો હવે ભાઈ ઉતરો હે મેદાનમાં.
હવે હવે છોકરાઓને એકલા ફોડવા હતા ને, છોકરાને ફોડી લીધા હે.
હવે મોટા મોટા ધમાકા થાય.
હવે આવ્યો હવજ નો વારો. આ ખુલે ગયા. હવે હવજ નો વારો આવ્યો હે.
હવે મોટા મોટા ધમાકા થાય.
તમે ખાલી જોતા રહ્યો મિત્રો, તમને નો મજા આવે ને તો લાઈક નો કરતા વિડીયો ને. ઓ મારે વાલી
અત્યાર સુધી નાના ધમાકા થતા હતા, હવે મોટા થાય.
ફૂલ બાકા છે કે
હોલ બાકાજી ગયા.
બચ્ચા.
બાચો બાચો,
આ બોમ્બ નું નામ શું હે?
ફટાકડો ફોડવા લાગ્યો.
હા હા, બસ હે ભાઈ, વ્હાઈટ વ્હાઈટ આવી ગયા, વ્હાઈટ આવી ગયા, બસ
હા, નીકળો નીકળો.
હે,
ઘણું ઘણું વ્હાઈટ આવી ગયા. એ રે.
બસ બસ, ખોલ નાખ, ખોલ નાખ.
જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો. હવે આ કેટલા ખબર હે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
બાર બાર બાર.
આપણે કાઉન્ટ કરશું કેટલા શોટ છે, બરોબર? તો હવે આપણે માતાજીનું નામ લઈને જાય આપણે અને વધેરી આપણે. એક મિનિટ ઉભા રહેજો.
જોઈએ, અડધા ફટાકડા તો પૂરા કરી નાખ્યા અહીંયા.
એટલે આ રે આ જો, આ જો વિહાન, આ ફોડવા જ દીકરો. હાલો ફોડી નાખ લે.
વિહાન મોટો હે હો, મોટો ધમાકો થાય વિહાન.
પણ આને હરગાવું કેમ? હાલ હાલ
ચલો let's ગો.
ચાલો ભાગો. હવે વિહાન આમ
લા થયું કે નહીં?
આવો, એ જાઓ, એ જાઓ.
હા.
કઈક તો થાહે.
ઓ યે
ઉપર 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 બતાવો, ઉપર જોઈ મિત્રો. ઓ my God, નીચે નીચે નીચે.
ઓહો, 5, 6, 7, 8, 9, 10, 11.
6 7 12 12 છોટે તો 12 બોલ.
12 હશે તો મેં 5 થી ગણ્યો તો.
દિવાળી તો આને એવી લાગે હે બોલ. ક્યારની કલાક થી ફટાકડા ફોડ. ઓ ભૈયા, ઓ ભૈયા, જા ભૈયા, જા ભૈયા. હાલો હવે આપણા રોહિતભાઈ ફોડવાના છે. મેં એક હે વૈશાલી બેન ફોડશે.
વૈશાલી બેન, વૈશાલી બેન.
શું વાત છે ભાઈ, એ ઉના મર્દો વાલી વાત. હા બેટા, રોકેટ ફોડવી હે? હાલ તને ફોડાવું હમણાં 2 મિનિટ ઉપર. હમણાં ફોડાવું, હમણાં માં દીકરો ફોડાવું. ના થોડી ફોડ,
તમે કોણ મને
તું ફોડજે ને. હા હાલો રવીના બેન, જલ્દી જલ્દી, વાલી દિવાળી ઓળખી. આ ભાઈ બાજુ રાખજે. મિત્રો પાછળ છે ને નદી છે ને કોઈ રહેતું નથી એટલે ટેન્શન ના લેતા, બધું વિચારીને બધું. હા હમણાં હમણાં ફોડ, હમણાં મારો દીકરો ફોડ દો. અંધારું અંધારું આવે ને તો ચોખ્ખું નથી દેખાતું. હા હજી લઈને ઉભો હોય બોલ. અરે તું કેટલા ફોડ્યા તે તો, તું કેટલા ફોડ્યા હે હદ બાર ને આમ નો હોય કાજલ. 3 2 જલ્દી જલ્દી વૈશાલી હરકી ગયો ને, જલ્દી વૈશાલી હરગાય હરગાય. ભાઈ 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 વાહ વૈશાલી બેન, હરગો હરગો ફૂટી ગયો. 200 રૂપિયા વયાઈ ગયા, 200 વયાઈ ગયા, 200 વયાઈ ગયા, 200 રૂપિયા તારે વયા ગયા.
એને એમ કે ઉપર જાય તો ઉપર.
તે તો 3000 ના ફોન નાખ્યા. તમારે એને પોપો ફોડાય કાજલભાઈ. અરે હરગાય હરખું હરગાય. હાલ ફોન. ના ના તું ફોન ને. એ ભાગો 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 ભાગો. બૂમ. ઓલો ઉતાર દે ને. તમે ક્યારના ફટાકડા ફોડો, તમારો બધે ઉતારી. એ રહી ગયા. વાહ કોમલ વાહ.
હા, ખાવા જાય ખાવા નહીં હોય.
આ હું હે બૂમ. હા હવે હે ને છોકરાઓથી તો સાઈસું ન પીવાય એટલે અમારા છોકરા અત્યાર સુધી બધાએ ફોડી લીધા ને હવે જો હાવત ફોડે હે ઉતરી બોમ્બ. આને કહેવાય ઉતરી બોમ્બ. આના હારા ન હોય બાપુ.
ઓને ઓને બીવડાય તો બીવડાય.
અને આ રાખીએ ને આ રાખીએ ને હારા હારા રોકાણ વાળા ભાગી જાય.
એ વિહાન વિહાન આમ વયો જા.
અવાજ જોવો છો ને ખાલી અવાજ.
ઓય, આમ રેજો રોહિત.
આ, હિરગો!
રોકેટ ક્યાં હોય? રોકેટ ક્યાં?
રોકેટ તો નીચે વહી ગયા, લે નીચે. એ તો હેલિકોપ્ટર ઉડાડવાનું ઉડાડવાનું નહીં બેન?
ઘોડો નીકળવા મારો તમારો.
મારા ફોનમાં ધોવાણો નીકળે. એ કે તમારા ફોનમાં ધોવાણો નીકળે. હાલો, હવે શું વારે? હવે 2 કલાકથી ફટાકડા ગોળી. આજે સુતરી બોમ્બ પડ્યા હજી. અને બાકી બધા જો નાના આવા પડ્યા છે ને, એટલે કેટલા બુક ઓલી બાજુ ખાલી ફેંકી દીધા.
હાલો, હવે આ ફોડશું.
હવે શું હે?
દીવો ઓલો.
દીવો ઓલવાઈ ગયો ભાઈ. હાલો, હરગાવો પાછો દીવો, હાલો.
આ કોમલી લઈ તો લઈ તો લઈ તો કોમલી મન થઈ ગયા, મન થઈ ગયા.
હા, જો તમે તડતડિયામાં જ હાલો.
આય આય આય.
આ મને એક આ ગમ્યું, બીજું એકેય ન ગમ્યું. આના જેવું મસ્ત આ આપણે આવું પાછું લઈ આવે. ગયા કેટલાક પડ્યા છે?
આ શું?
હા, ઈ આપણે ઓલું ફોયડું ઈ જ છે.
હાલો મિત્રો, હવે પડી આપણે વન વન વન.
એ ઈ તો ફોયડું હજી હમણાં. લાઇટિંગ કેવી લાગે બાકી? જો મસ્ત લાગે ને મેં ગઈ.
હેપી દિવાળી.
હા, યા જો. એલા મસ્તી નહીં હોય એથી વાથી.
ચાલો મિત્રો, હવે ફાઇનલી હજી એક આપણે હે ને ઓલા આપણે 10 શોટ વાળું હતું ને, I think 12 shot વાળું છે.
11 જ હતા. આ એક કાઢી નાખ.
11 નતા, એ 12, આ 12 જ છે.
અલા આ મસ્ત હે. મારું તો ન જોયું.
ઓલા લાકડા જેવું ગયું બાપ નામ.
લા આને તો હાવ
ચાલો મિત્રો, આપણે આ 12 શોટ વાળું છે. એક કામ કરીએ, આપણે આ બોક્સની અંદર જ રાખીએ, જેથી કરીને આજુબાજુમાં ક્યાંય બહાર જાય નહીં.
બાકાજી કી બોલાવવામાં મજા આવે.
પણ બાકસમાં એક કામ કરી બહાર જ રાખીએ, બોક્સમાં રાખવા નહીં.
કાને હક નથી થતું આયા જો તો ખરી.
બોક્સના પર તોડ નાખો. હા, એ જ કરવું.
આવ્યો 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 આવ્યો.
હેપી દિવાળી.
આવું એ. હાલો બધા આવતા રહ્યો.
હરગો હે
3 4
9, 10, બે બાકી છે. 11. આજે
બસ 11 જ આવે હે.
એ લે, ઓલી વખતે 11 ફૂટે ને આ વખતે 11 જ ફૂટે હો.
કીધું તું ને 11 જ હતા, ની પેલા 11 હતા.
બસ ખબર નહીં ગણવામાં આડે થઈ ગયું, નક્કી ના હોય.
આને જો આમ વિહાન કેવો લાગે હે.
હેપી દિવાળી, Happy Diwali, happy Diwali, happy Diwali. હાલ મિત્રો, લ્યો, અમે મસ્તીના ફટાકડા ફોડી લીધા છે અને આ એક બાતકી હતી બંદૂક લઈને રખડવાનું છે, બંદૂક ફોડે છે. વિહાન, મજા આવી કે નહીં ફટાકડા ફોડવાની? બાપુને કે બાપુને મજા આવી? વિહાન, આ વિહાન, બાપુને કે મજા આવી ફટાકડા ફોડવાની? બાપુને પૂછ. થઈ ગયા. હા, ટીટી બરી ગઈ. મને જરાક એક જગ્યાએ હાથમાં લાગી ગયું છે, પણ વાંધો નહીં, એટલું બધું કાંઈ દજું નથી. મિત્રો, કેવી એક મજા આવી આ વિડીયોમાં કોમેન્ટ કરીને કહી દેજો. અને બધાયને હે ને નવા વર્ષના રામ રામ. કદાચ નવા વર્ષના દિવસે વ્લોગ જોતા હોય અથવા તો ધોકાના દિવસે વ્લોગ જોતા હોય તો એડવાન્સમાં નવા વર્ષના દિવસે રામ રામ. અને જો નવા વર્ષના દિવસે જોતા હોય ને તો નવા વર્ષના રામ રામ. બરાબર? વિહાન, હવે બધાને કહી દો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અહીંયા હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.